હે તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Technical Nakul YouTube channel. મને મિત્રો, આજના વિડીયો હું તમને એક એવા એપ્લિકેશન વિશે વાત કરીશ જેની મદદથી મિત્રો તમને મજા તો આવશે, એની સાથે સાથે તમે શીખી પણ શકો છો. હા મિત્રો, તે એપ્લિકેશનની મદદથી તમે ઘરે બેઠા પિયાનો વગાડતા શીખી શકો છો તમારા મોબાઈલ પર. તો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરું એના પહેલાં એક રિક્વેસ્ટ કરવા માંગીશ કે જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને આવા જ નવા નવા વિડીયો દરરોજ જોવા મળી રહેશે. તો ચાલો મિત્રો, મોબાઈલની સ્ક્રીન પર જઈએ અને હું તમને બતાવું કે તમે ઘરે બેઠા પિયાનો કેવી રીતે શીખી શકો. ચાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ મોબાઈલની સ્ક્રીન પર. ત્યાર પછી તમને બધી એપ્લિકેશન વિશે હું વાત કરીશ કે તમે કેવી રીતે તેને યુઝ કરી શકો અને તમે કેવી રીતે તે એપ્લિકેશનની મદદથી તમે મોબાઈલ પર પિયાનો વગાડતા શીખી શકો. અને વિડીયોના અંતમાં તમને જણાવી દઈશ કે તમે એપ્લિકેશન કેવી રીતે અને ક્યાંથી ડાઉનલોડ કરી શકો છો. તો આપણે સિમ્પલી તે એપ્લિકેશનને પહેલી વારની ઓપન કરીશું. ઓપન કરીશું એટલે મિત્રો આપણી સમક્ષ કંઈક આ રીતે એપ્લિકેશન ઓપન થઈ જશે. ત્યાર પછી તમને બધા અહીં ગીત જોવા મળશે કે તમારે પિયાનો કયા સોંગ પર વગાડવો છે. તો આપણે અહીંથી એક મિત્રો ગીત સિલેક્ટ કરવાનું રહેશે. તમને હર પ્રકારની કેટેગરી જોવા મળી રહેશે, જે પણ તમારે શીખવું હોય તે તમે અહીંથી શીખી શકો છો. ત્યાર પછી આપણે અહીંથી એક બોલિવૂડનું એક સોંગને આપણે સિલેક્ટ કરી લઈશું એટલે બોલિવૂડનું સોંગ આવી ચૂક્યા છે. ત્યાર પછી જેમ કે છે મેરે રસ કે કમર, તો આપણે તે મિત્રો સોંગને પિયાનો પર વગાડતા શીખવું છે તો આપણે સિમ્પલી તેના ઉપર ક્લિક કરીશું. તેના પર ક્લિક કરીશું એટલે કંઈક આ રીતે આપણું ખોલી જશે. તેના ઉપર મિત્રો ક્લિક કરીશું એટલે કંઈક આ રીતે આપણું પિયાનો ઓપન થઈ જશે. હવે તમારે મિત્રો શીખવા માટે શું કરવાનું છે તે તમને બતાવું. તો મિત્રો તમે ઉપર અહીં જોઈ શકો છો, તમને બે ઓપ્શન જોવા મળે છે. એકનું નામ છે લર્ન અને બીજાનું નામ છે પ્લે. હવે તમને બતાવું કે આમાં શું છે. તો મિત્રો તમે પ્લે ઉપર સિમ્પલી ક્લિક કરો છો તો તમને બતાવશે કે તમારે કેવી રીતે વગાડવો છે. તો આપણે સિમ્પલી પ્લે પર ક્લિક કરીશું. હું અવાજ બંધ કરી નાખીશ. ત્યાર પછી પ્લે પર ક્લિક કરીશું એટલે જોઈ શકો છો મિત્રો આપણું પિયાનો વાગે છે. તમને અત્યારે અવાજ નહીં સંભળાય કારણ કે મેં વોલ્યુમને બંધ રાખેલ છે. તો મિત્રો હવે આમાં આપણને બતાવે છે કે તમારે કેવી રીતે વગાડવો છે. ઉપર તમે જોઈ શકો છો મિત્રો લખેલું પણ આવે છે કે કયો કયો કી તમારે દબાવવાની રહેશે. આ તમે તમારે મિત્રો સ્ટાર્ટિંગમાં બધી ધ્યાનથી બે ત્રણ વાર તમારે આને જોવાનું રહેશે કે કઈ કઈ કી પર ક્લિક થાય છે. ત્યાર પછી તમારે જ્યારે વગાડવો હોય ત્યારે તમારે બધી કી યાદ રાખવાની રહેશે. ત્યાર પછી જો મિત્રો તમે એમ થાય કે તમે સમજી ગયા કઈ કઈ કી દબાવવાની છે, ત્યાર પછી પ્લેનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું એટલે બંધ થઈ જશે. ત્યાર પછી લર્ન પર ક્લિક કરવાનું. ત્યાર પછી મિત્રો તમારે સિમ્પલી તમે જોઈ શકો છો આ રીતે, ઠીક છે. ત્યાર પછી એમ થાય કે તમે કમ્પ્લીટ કરી લીધો પછી તમે મિત્રો આસાનીથી આવી રીતે વગાડી શકો છો. તમારે સિમ્પલી તમને પિયાનો વગાડતા આવડી જશે મિત્રોમાં. તો મિત્રો આમાં તમે એકવાર બધું સમજી લ્યો, ત્યાર પછી સિમ્પલી તમારે લર્નનું ઓપ્શન ને પ્લેનું ઓપ્શન બેને બંધ કરી દેવાના. ત્યાર પછી તમે તમારી જાતે જ વગાડી શકો છો આ રીતે, ઠીક છે.
તમને મિત્રો અવાજ નથી સંભળાતો કારણ કે મેં વોલ્યુમ બંધ રાખેલ છે. ત્યાર પછી તમે અહીંથી આસાનીથી મિત્રો કોઈ પણ સોંગને, જે પણ સોંગને તમારે વગાડવો હોય તે સોંગ સિલેક્ટ કરવાનું અને તમે આ રીતે આસાનીથી શીખી શકો છો. ત્યાર પછી મિત્રો હું બેક કરું છું. તમને મિત્રો અહીં બીજા પણ ઘણા બધા સોંગ જોવા મળશે, એવું નથી કે એક જ સોંગ, ઘણા બધા સોંગ તમને જોવા મળશે. જોઈ શકો છો દરેક કેટેગરીના મિત્રો તમને આના અંદર સોંગ જોવા મળી રહેશે. અને મિત્રો આ એપ્લિકેશનની મદદથી તમે ઘરે બેઠા પિયાનો વગાડતા શીખી શકો છો. કોઈ પણ સોંગ પર તમારે પિયાનો વગાડવો હોય તો તમે આ એપ્લિકેશનની મદદથી વગાડી શકો છો અને તમે ઘરે બેઠા પિયાનો વગાડતા આ એપ્લિકેશનની મદદથી શીખી શકો છો. એકદમ મિત્રો આસાન છે. તમારે સ્ટેપ બાય સ્ટેપ બધા ફોલો કરવાના છે. તમને બધા સ્ટેપ બતાવશે કે તમારે શું શું કરવાનું છે. ત્યાર પછી તમારે સિમ્પલી તે સ્ટેપને ફોલો કરવાના, એટલે તમે પિયાનોને વગાડતા શીખી શકશો. સિમ્પલી પ્લે પર ક્લિક કરશો એટલે મિત્રો પોતમાળો બધી કી છે તે સિલેક્ટ થશે. તમે જોઈ શકો છો કે આ બધી વાગી રહ્યું છે, તેને હું ટચ નથી કરતો પણ તો પણ તે બધી કી પર ક્લિક થઈ રહ્યો છે, એટલે કે આપણને બતાવે છે કે તમારે પિયાનો કેવી રીતે વગાડવાનું છે. ત્યાર પછી આને તમારે ક્લિક કરવાનું પ્લે પર, એને બંધ કરી દેવાનું. ત્યાર પછી તમારી રીતે તમે અહીંથી વગાડી શકો છો. અને કોઈ પણ સોંગ પર મિત્રો તમારે જે પણ કોઈ પણ સોંગ પર તમારે વગાડવો હોય તે સોંગને તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો અને આસાનીથી વગાડી શકો છો. તો મિત્રો એકદમ કામની એપ્લિકેશન છે. આ એપ્લિકેશનની મદદથી તમે ઘરે બેઠા પિયાનો વગાડતા શીખી શકો છો કોઈ પણ સોંગ પર. હવે વાત કરું કે તમે ડાઉનલોડ કઈ રીતે આ એપ્લિકેશનને કરી શકશો, તેના માટે તમારે પ્લે સ્ટોર પર જઈ અને ટાઈપ કરવાનું છે પિયાનો ગુરુ. પિયાનો ગુરુ તમે ટાઈપ કરશો એટલે પહેલા નંબરની આ એપ્લિકેશન આવશે, તેને તમારે તમારા મોબાઈલ પર ઇન્સ્ટોલ કરી લેવાની. એક મિલિયન કરતાં વધુ લોકોએ એપ્લિકેશન ડાઉનલોડ કરેલ છે. તો મિત્રો વિડીયો તમને જો પસંદ આવ્યું હોય તો એક લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો આવા જ વિડીયો જોવા માટે. આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.